ખાંભામાં વાટલિયા પ્રજાપતિ સમાજના પ્રમુખ તરીકે નિમણૂક થયેલ શ્રી હસુભાઈ પીપલિયા થતા કમિટીના સભ્યો દ્વારા આગામી દિવસોમાં પ્રજાપતિ સમાજ માટે વિકાસને લઈને વિચારો રજૂ કર્યા. તેમજ ખાંભા પ્રજાપતિ વાડી ખાતે પ્રજાપતિ ગાથા અખબાર ટીમે શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ પ્રમુખ શ્રી હસુભાઈ પીપલિયાનું સાલ અને ભગવદ્ ગીતા અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર Rakesh Prajapati, ખાંભા.
ગુજરાતી મીડિયાની જય. મારું નામ હસમુખભાઈ અમરસિંહભાઈ પીપલિયા. આજે ખાંભા વાટલિયા પ્રજાપતિ સમાજના ખાંભા વિભાગી પ્રમુખ તરીકે મારી નિમણૂક કરેલ છે. તેમજ સમસ્ત વાટલિયા પ્રજાપતિ મહામંડળમાં સંગઠન મંત્રી તરીકે મારી નિમણૂક કરી છે. હવે કામગીરીમાં તો પહેલાં તો મારી બોડી અને બધા મારી હારે જ છે અને બને ત્યાં સુધી સમાજ સંગઠન હાટું અને સમૂહ લગ્ન અને નાના બાળકીઓ કે છોકરાઓ જે ભણવામાં પાછળ પસાર ના હોય એને સાથ સહકાર આપી અને સમાજને થાય એટલી મદદ કરીને સેવા કરીશ.
હું રમેશભાઈ કળસરિયા, ખાંભા સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ વિભાગ ખાંભા, ખાંભાના હોદ્દેદારો તરીકે મારી ઉપપ્રમુખ તરીકે નિમણૂક કરી છે અને મારી આખી હોદ્દેદારોની ટીમ અને કારોબારી આ સાથે મળી અને ખાંભાની પ્રગતિ કેમ થાય, સંગઠન સમાજનું કેમ થાય, સમાજની એકતા કેમ થાય, સમાજ આગળ પ્રગતિ કઈ રીતે કરે, આવા વિચારો લઈ અને યુવા ટીમ આખી બેઠી છે. ત્યારે જ્યાં જરૂર પડે ત્યાં સમાજની સાથે રહી અને સમાજ અમને સાથ સહકાર આપે અને આગળ પ્રગતિ કરે એવી અમારી અપેક્ષા છે. અને સમાજને અમે વિનંતી કરીએ છીએ કે સહકાર આપો, એટલે અમારી વિનંતી.